કર્મનો સિદ્ધાંત કહે છે કે જે તમે બીજાને આપો છો એ જ તમને પાછું આવે છે. સારું હોય કે ખરાબ કર્મ, ખુશી હોય કે દુઃખ આપ્યું, ભલું ઈચ્છો તો ભલાઈ મળે, બુરું ઈચ્છીએ તો બુરાઈ મળે. એક વેપારી હતો, બિઝનેસ સારો ચાલતો હતો, પણ ત્યાં ગ્રાહક આવતા હતા તેને હંમેશા સામેની દુકાનવાળાની બુરાઈ કરતો. ગ્રાહક રોજ સાંભળતા. પછી ધીમે ધીમે બધા ગ્રાહકને ખબર પડવા માંડી કે આ વ્યક્તિ પોતે જ સારો નથી, બીજાનું હંમેશા ખરાબ બોલતો હોય છે. બધા એ વ્યક્તિને ઓળખવા માંડ્યા. ધીમે ધીમે ધંધો ઘટી ગયો. બધા સામેની દુકાનેથી લેવા લાગ્યા, પણ સામેવાળો માણસ સારો હતો. એ સામેના વેપારીનો ખરાબ નહોતો બોલતો, ઉપરથી સારું વર્તન પણ કરતો. તેનો બિઝનેસ ખૂબ ચાલવા માંડ્યો. પછી પહેલાં વેપારીને ખબર પડી કે મેં ખોટું કર્યું છે, મારો બિઝનેસ બંધ થવા પાછળ હું જ છું. ખૂબ પસ્તાયો. પછી સમજાણું કે મારું કર્મ મને આડું આવ્યું, કર્મનું ફળ મળ્યું.